એટલે ભુવાજી હોજે કેટલા વાગે આવવાના?
હોજે આઠ નવ વાગે આવી જજો.
બાર એક વાગે? રાતે હું નહીં આવી શકું ભુવાજી, રાતે નહીં. હોજ હોત તો હું આવત, પણ રાતે તો નહીં.
આઠ વાગે
હોજે તો હું આવી જઈશ.
હોવે ભાઈ, મને બધી ખબર છે કે તું ટાઈમે આવી જઈશ અને જા માતાજી તારા ભર્યા ભંડાર રાખશે.
હા, ખરું ખરું, જય બોખીમાં.
ભારમલજી, આ પૈસાનો વ્યવહાર બધો તમારે કરવાનો, બધું લાવવાનું તમારે છે.
હો હા, તે હું હાથના હમણાં બધા ભૈયા પૈસા આવે એટલે લઈ આવું.
બધા ભાઈઓ ભેગા થાય એટલે તમે લઈ આવો, બરોબર?
હાર હડો
અને હોજ આપણે ટાઈમસર પટલી ભરવાની છે.
હે ભુવાજી, તો તમે પટલી ભરવાનું હોજે કહો તો એમાં આપણે એક ભાઈ તો છે નહીં.
હા ભાઈ, તમારી બધી વાત સાચી છે. એ ભાઈને મેં ફોન કર્યો હતો તે કે મારે ભાઈ ખેતરમાં કોમ છે, મારે ફેન્સી વાટ નખાવી છે, એટલે કે પટલી હું મારી રીતે ભરીશ, તમે તાર તમારી રીતે ભરો. કે
પણ બધી વાત સાચી છે, પણ ભાઈ વગર આપણે પટલી ભરાય નહીં.
તમારી વાત સાચી છે, હું એ મોનું છું ને બોખીમાં મોને છે કે ભાઈ ભાઈઓ બધા ભેગા મળીને પટલી ભરે ને તો બોખીમાં રાજી રાજી ને રાજી.
હા, રાજી રે.
પણ મારું તો એવું કેવું છે કે અમે બધા ભાઈ થઈ અને એમને મનાઈ લાવીએ.
સૌથી સારું તમે મનાઈ લાવતા હોય તો તો બોખી તો રાજી જ રહેવાની છે.
લાવવા જ પડે.
જેમ ખબર હે કે આ તો માતાજીનું કોમ હે, બરોબર, કોમો ના ચાલે.
હા ના બરોબર, તમે ત્યાં લઈ આવો તો.
અને તમારે જોવો જ જોવો, તમે ખાલી દોઢ નાખો, એક ભાઈ વગર માતા પટલી આપણી નહીં લે.
હા હા ભાઈ આવશે, તમે તાર માતાએ દોઢ દીધેલો જ છે, તમે એને બોલાવી આવો તો.
હા તો અમે ગયા હવે.
આવો જાય હો.
લડો તા.
ભારમલજી, શોભા શોભા કાકા હેડો તાર આપણે હવે કોંતીજી લઈને આવા અમે. હો
આ નહીં આવે ને તો બીજો પગ તો ભાગેલો છે જ.
ના ના એવું ના કરાય, માતાજીને આપણે આવશે.
આવશે આવશે.
હા તો હા લઈ આવો તો.
હા, એવું નથી કરવું. હેડો.
હવે મારે ફેન્સી વાર થઈ ગઈ, આટલું ગૂંથળું વધ્યું એ વળી ચોક બીજે કોમ આવશે. ઠેકાણા મેલું પૂરું.
હે કોંતીભાઈ,
આવો,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો કાંતિજી?
હવે હું શું,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હવે હોજે માતાની પટલી છે
કે માતાની બોખી માની છે તો પેલા શાતુરજી મને કહેવા આવ્યા હતા.
આપણે બોખી માની, તો કહેવા આવ્યા તો તમારે આબુ ના પડે?
જો તમને હું કહું, મારા ફેન્સી વાર થતી હતી અને શાતુરજી કે હડો, એટલે કે મારે નરવાજ નહીં, હું પડલી આગવી ભરી દેયું.
હા, એ આમાં અહીંયા એવું છે થોડુંક ઓછું વપરાય છે ને, એટલે
એ તો વાપરીને ગયા, બધું વાપરીને ગયા.
એટલે બોલ્યા ફેર થયું છે, એટલે ઓછું વપરાય એટલે
હા તે તમ તાર જો પડલી તો હું ભરી દે, મારે આગવી પડલી ભરવાની છે.
એમ ના ચાલે. મારી વાત હોભળો, પટલી બધા ભયન ભેગી થઈને ભરવી પડે, ખબર પડે?
એ તો મારે ભરવાની ઘણું કરો ને તો આવતી નહીં. કેમ નહીં આવતી તમને ખબર હે?
હા,
બધું ભુવાને કરવું પડે.
પણ બધા આપણે ભાઈ જઈને કા ભુવાજીને હળો.
તો પણ હું એકલો આગવી ના ભરી દઉં. કેમ ફાર્મલજી બોલતા નહીં?
હળક પણ આવો છે
તમ તાર જો બધા ભાઈ થઈને ભેગા થઈને ભરી દેજો. મારાથી હું આગવી પડલી ભરી લે.
પણ આગવી ના ભરાય, બધાને ભેગી ભરે તો હાકો ખારું લાગે આપણને.
એટલે આ દર વર્ષે પડલીમાં આપણે ભાગ આલવો પડે છે. ભૂવો ઈ નહીં,
પણ એ તો ભુવાજી કેમ આપણે કરવાનું છે? આપણે તો માતાજીને તમને તો ખબર તો છે.
પણ હું શેતુરજીને કહી વળ્યો છું કે મારે પડલી આગવી ભરવી છે. અને હવે જો કહેવાય ને તો પેલા શેતુરજી પાછા મને એમ કહે કે આગવી ભરવાનું કહેતો હતો ને કેમ આવ્યો તાણ? હવે
એ તો એ તો સમજાવશે આપણે.
બોલો, હવે શું કરવું છે કહો.
હડો હડો હંગાત.
એ કોંતીજી, અહીંયા ભેગો આવવો પડે અને બીજી બધી વાત છોડો અને હેડો.
સોમાજી વાત સાચી છે, એ ભુવાને બધું કરવાનું આવે છે, મારે કરવાનું નહીં આવતું. આ બધા ભાઈ તમે ખોટા વળગી પડ્યા છો.
પણ ભુવાજીને આપણે કોઈક હાલો તો ભુવાજી કરે, એમને ચોથ કરી દે આપણો.
હવે તમારા કહેવાથી આવું છું. બે હાડો,
લડો
આબુ તો પડે જ ને તાર. આ તો માતાજીનું છે, દેવ છે.
તો અહીંયા જવાનું છે મઢે.
હોય
ઓવે
બે હાડો.
લડો.
હેડો.
હે બોખીમાં, તારી પટલી હું ધૂમધામથી ભરીશ, પણ મારો સુખનો સૂરજ આવો આવો કાયમ રાખજે માં. હે માં બોખીમાં, તો
જય બોખીમાં.
જય બોખીમાં.
જો બોખીમાના પ્રતાપથી ભાઈ આવી ગયા આપડા.
આવો આવો,
જય ગોપીમાં.
જય બોખી, જય બોખીમાં. પંતીભાઈ હમણાં અતારો.
પણ મંદિરે ના પછી લાગુ તે હું ભુવાજીને લાગુ.
હવે એ બધું આપણા અત્યારે નહીં કશું કરવાનું. હમણાં આવતારો તમે બેહો બેહો બેહો.
ખુરશીમાં હું વાંધો હે?
ખુરશીમાં કોઈ વાંધો નહીં, પણ આપણા ભુવાજી હાલ બેઠા છે એટલે ઘણા તો આપણે નેચે હારા
હા, હવે વાત કરવાની છે, કરો હડો.
જે કરો એ કરો ભાઈ, નેસે બેહો.
નેચે બેહો ને, ખોટું અપમાન થાય છે.
ભાઈ બેહવું પડે.
બહુ અભિમાન ના હારો આપણે. હે જય મામા.
ભાઈ
પગે લાગો,
બસ હવે
તમે માણસ લઈને આવ્યા છો, પણ એને કહો કે ભુવાના ગાદી બરોબર ના બેસી કે.
નેસા ઉતરો.
હું તો નેતો જ છું ભાઈ, તમે તમારી રીતે બેહો બધાય ભાઈ.
બહુ અભિમાન ના હારો,
અભિમન નાય મારા પગે લૂલો છું, તમને ખબર તો છે.
એ તો માં હારો કઈ નાખશે પગનું.
એ તો માં તો અમે મારા કાયમ હારું જ કરે છે.
ભાઈ એને કે નેસો બે ના કે એક તો ભાગેલો છે ને બીજા એની તૈયારીમાં છે.
આ વાપરો તમે, આ દોઢું બોલા હે.
એ કોંતીજી, હવે આપણો
ભાઈ મો નથી બોલતો, એ બોખી બોલે છે.
એ કોંતીજી, હવે આ ભૈયાનું મન રાખો
શું છે? મોન જ છે મારા પાસે, કાયમથી મોન છે.
કે માતાનો વિચારો.
માતાનો હું વિચારું જ છું બધી રીતે.
ભાઈ બસ તાર ભય બેહો.
બેહો
ભાઈ મેં તમે લેવા મેલ્યા હતા પણ આવું નતું કીધું કે માતાનું અપમાન થાય.
હમણાં આવતો રહો રણજીત તમે.
બેહો.
પણ આપણે અપમાન નથી કરવો, મારી વાત સાંભળો કોંતીજી. અને જે ભાઈઓ બધા ભેગા મળી અને માતાજીનો અવસર સુધારવાનો છે, આપણા હોજે પડલી છે.
એ શું બોલ્યો મને તમને ખબર છે? શું બોલ્યો હાલ કે બીજો પગ ભાઈદા હે?
ભાઈ હું નથી બોલતો, બધું બોખી બોલે છે.
માતાએ આવું કે છે પગ ભાગવાનું એમ ને?
ભાઈ માતાનું અપમાન થાય તો બધું થાય.
તો તમારે બધાની મેં આબરૂ રાખીને હું આબા તૈયાર જ નતો આજ.
પણ તમે આયા એ સારું કર્યું. શું કહેવું સોમા કાકા? સોમાજી,
હબળો, હજી મારા અઢાર વર્ષ છે અને મારે તો ફેર લગ્ન કરવાના છે ને તમે કાકા ના કહેશો શોમાજી કહો,
આ પણ હવે ભૂલી ગયો, હવે નહીં કહું બસ.
આવી ભૂલ ના કરાય.
હા, નહીં કરું બસ. હવે જે વાત કરવાની છે એ કરો હવે.
હબળો કોંતીજી,
વાપરું છું, બેરો નહીં હું.
હા આપણે હોજે પટલી ભરવાની છે એટલે આપણે ભય થઈને વાત કરી અને આપણે વરવા જવાનું કરો.
પટલી એને તો અમને ખબર છે આખી જગતમાં ભરાઈ છે, તમારે એકલા નહીં ભરાતી.
બોલ બોલ ના કરાય ને આપણે વરવા જવાનું શું શું છે, કેટલા પૈસા ઉઘરાયા છે એ બધા એ વાત કરો.
એ બધું તમારે ઉઘરાણું ભેગું કરવાનું કરો, મારે કોઈ ચિંતા ના કરો.
તો ઉઘરાણ તો આલવું જ પડે ને.
ઉઘરાણું તો હું મારા આલ્યો, હું કરિયાણું લઈ આલ્યો, મારા ભાગમાં આવશે. મારી કોઈ નોમત ના લેતા વચમાં ઉઘરાણાનું.
તો પછી તમને બોલાય શું કામ?
સાસુને હું ક્યાં ના પાડી છે, હું કરિયાણું લઈ આલું છું.
હા તો બરોબર.
હાલો ભુવાજી, હવે જેટલા જેટલા ઉઘરાવાના છે આ ભાઈઓ જોડી
મારી વાત
ભાઈ આમ હરુપાના હાથે તમે લઈને તો આયા છો, પણ એને કોઈક ભાઈ વ્યવહાર એને ઊભું રહેવું પડશે, કે બોખી છોડશે નહીં.
એ તો ઉભા રહ્યા છે હવે.
બોખી ના સોડતા હેડે આમ લ્યો.
ના કોંતીજી, એવું ના હોય.
હે કોંતીજી,
ના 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 ના, બેહો બેહો બેહો, ના ચાલે આવું હતું આપણે.
એટલે કોંતીજી બેહો કે એવું ના હોય. બે બેહો.
તમે હમણાં તમે માતાનો વિચારો, માતા સામે લમણો રાખો, ભાઈઓ સામે.
સોમા ભાઈ, હું તમને એક વાત કરું, માતાનો હું વિચારું છું, પણ આ તમે સળિયાતા ને સળિયાતા મારાથી બોલે છે. બોલો, આ માતા આવું કે છે?
એ તો હું એમ તમને શું કહું છું, તમે ગાદીથી અત્યારે બેઠા હતા ને એટલે
હાલ ગાદીથી બેઠો છું હું.
હવે ઉતર્યા એટલે હવે માતાજી બધો હારાવાનો કરશે.
અલ્યા ભાઈ, એના બે બેઠા પછી યારી વાત કાઢી પાછી યારી
ના ના, એ તો રહેવાનું એવું બધું.
હવે એ વાત જવા જો. હવે
હે બોખીમાં કોને લાયા તો છો તમે, પણ જો વધાવો આવે ને તો એનો વ્યવહાર લેવો છે.
હાલશે હાલશે.
હાલશે બધા હાલશે.
નહીં હાલો હેડો તો
અલ્યા બધું હારા ભાઈઓ ભેગા મળીને કરો ને.
તમારા બધાના વધાવા માતા હાલે છે ને મારો વધાવો નહીં હાલતી એમ
એ ભારમલજી, ભુવાજીને પૂછો કે આ વ્યવહારમાં શું શું લાવવાનું છે, કેટલા કેટલા ભાગમાં આવે ઉઘરાણું કહેજો.
ભાઈ એને કહો કે થોડું માપે બોલે, ભાઈ વ્યવહારે ઉભું રહેવું તો હરખી રીતે ઉભો રહે એમ.
એ તો ઉભા રહે છે.
તમે વ્યવહારે સમજાઈ દેજો હો.
હવે બધાના મગજ શાંત રાખો અને ભુવાજી હવે જે વ્યવહાર થતો કહી દો તમે, હટો હવે.
ભાઈ વ્યવહાર તો તમને બધાને ખબર છે કે આપણે વર્ષે વર્ષે એક હજાર રૂપિયા ઉઘરાણું નાખે છે, પણ આ ફેર મારે પંદરસો રૂપિયા નાખો છે ને એ માતા જો વધાવો હાલે ને તો
બરોબર, તો લઈ રહ્યો બતાવો.
છે ભાઈ વધાવો
છે.
કેમ ભુવાજી પંદરસો રૂપિયા?
પંદરસો એમ છે કે હતા આ ફેર આપણે બે આઈટમ વધારવાની છે થોડી.
એવું એમ?
હોય એક લાડવા લાડવા અને શીરો બે.
બે આઈટમ શું?
એટલે માતાજીએ ચાકણ આપણા સળસે પટલીમાં લાડવાનું મોહન થાળ ને
ભાઈ આ ફેર બોખીની ઈચ્છા છે, વધાવો લીધો કે નહીં તમારે સામે?
વધાવો તો લીધો.
આપણો એ ઈચ્છા સો રહી, એ તમારે ખાવું છે બધું.
ભાઈ અમારે ખાવાનું જ છે, તારી અમારામાં બોખી છે, તમને ખબર તો છે કે બોખીનો ભૂવો છું.
એટલે ભાઈ આપણે કરિયાણું ચો ભરવા જવાનું છે?
પાટણ
પાટણ ક્યાંની દુકાનમાં?
કરશન કટિંગ તો
કરશન ઘટીના અહીંયા.
એ કરશન કટીના અહીંયા જે થાય ને એ હું અહીંયા પૈસા આપી દે મારા ભાગના. હાડો.
હવે એને જવા દો. અને ભારમલજી ઉઘરાણો કરીને તમે બધો સામાન લેતા હો ને સાત વાગે ટાઈમ સર આવી જજો હો.
હા હાડો.
હા જો
હા પૈસા હાડો છે મારી.
લો, આ ગણેલા જ છે.
અરવિંદજી લાવો હાડો.
હાલો હાલો, પેલા પંદરસો હાલવાના લે તાર.
હોવા પંદરસો.
હાલો,
ટાઈમ સર આવી જજો જો હવે તમે હેડો.
હા હાડો, ટાઈમ છે આવી દો હાલ જ.
હે ભગવાન, ભલો કરજો માતાજી.
હા તો આજે હાજર થઈ જા અમે.
એ હા.
હો.